ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ, અધ્યક્ષ તરીકે દિનેશ અડવાણીની વરણી. ભરૂચ જિલ્લાના પત્રકારોનું સંગઠન એવું ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા ભરૂચ જિલ્લા માહિતી કચેરીના હોલમાં યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે આવનારા બે વર્ષ માટે પ્રમુખ તરીકે દિનેશભાઈ અડવાણીની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ કેક કટિંગ કરી અને સંઘના સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ છેલ્લા દસ વર્ષથી ભરૂચ જિલ્લાના પત્રકારો સહિત સામાજિક, શૈક્ષણિક ક્ષેત્રે કામગીરી કરી રહ્યું છે. આજે તેને દસ વર્ષ પૂર્ણ થઈ અગિયારમા વર્ષમાં પ્રવેશ થતા ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને વાર્ષિક સામાન્ય સભા ભરૂચ માહિતી કચેરીના હોલ ખાતે મળી હતી, જેમાં વિવિધ એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મળેલી ખાસ સાધારણ સભાના તમામ ઠરાવોને વંચાણે લઈ બહાલી આપી દેવામાં આવી હતી. કારોબારી બેઠકમાં લેવાયેલ તમામ ઠરાવોને વચાણે લઈ તેને પણ સર્વાનુમતે બહાલી અપાઈ હતી. સંઘના સ્થાપના દિવસને ધ્યાનમાં રાખી સંસ્થાના સભ્યો દ્વારા કેક કાપી સંઘના સ્થાપના દિનની ઉજવણી પણ કરી હતી. સભાના અંતે રાષ્ટ્રગીત સાથે સામાન્ય સભાનું સમાપન કરવામાં આવ્યું હતું. આ અંગે હાજર તમામ સભ્યોએ દિનેશભાઈ અડવાણીના નામ ઉપર સર્વાનુમતે ઠરાવ પસાર કરી તેઓને સંસ્થાના નવા પ્રમુખ તરીકે જાહેર કર્યા હતા. સફીક બાપુ, karjan sandesh news, Amod.